Rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા ટાઉન હોલ ખાતે વર્લ્ડ ટીબી ડે આયોજિત ટીબી મુક્ત ગ્રામ પંચાયત એવોર્ડ તેમજ ન્યુટ્રીશન કીટ વિતરણ વર્કશોપનું આયોજન કરેલ હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા health officer, medical officer, community health officer, સરપંચશ્રી તથા આરોગ્ય વિભાગના કર્મચારી હાજર રહ્યા હતા. ધોરાજી તાલુકાની ત્રીસ ગ્રામ પંચાયતમાંથી ચૌદ ગ્રામ પંચાયત ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરેલ છે, જેમાંથી અગિયાર ટીબી મુક્ત ગ્રામ પંચાયતને બ્રોન્ઝ એવોર્ડ અને ત્રણ ટીબી મુક્ત ગ્રામ પંચાયતને સિલ્વર એવોર્ડ ધોરાજી તાલુકાના વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવ્યો હતો. તેમજ શ્રી રામધૂન મંડળ અને દરિદ્ર નારાયણ ટ્રસ્ટ બે હજાર ઓગણીસથી જરૂરિયાતમંદ ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહાર મળે એવા હેતુથી ન્યુટ્રીશન કીટ આપી રહ્યા છે. તેમનું પણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા સન્માનપત્ર આપી સન્માન કરેલ છે. આ ટ્રસ્ટ દ્વારા આજે ટીબીના પચાસ દર્દીઓને ન્યુટ્રીશન કીટ આપવામાં આવી હતી.
હતા એ લોકો આ સંસ્થા સાથે શ્રીરામ જયરામ જય જય રામ કરતા હતા. એ સંસ્થાના આજે ઇઠોતેર વર્ષ થયા છે અને છેલ્લા અઢાર કે ઓગણીસ વર્ષ થયા દરિદ્ર નારાયણ સેવા સંસ્થા ચલાવે છે, જેની અંતર્ગત ઘણા વર્ષોથી એકસો દસ.
ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી.
આજનો શું કાર્યક્રમ રાખ્યો?
આજે વિશ્વ ટીબી દિવસ હતો કે જે આપણું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, એમણે નક્કી કરેલું કે ચોવીસમી માર્ચ એટલે દર વર્ષે વર્લ્ડ ટીબી ડે તરીકે ઉજવવો, અને એના ભાગરૂપે આજે લગભગ ચાલીસ જેટલી આપણે ન્યુટ્રિશન કીટનું વિતરણ કર્યું કર્યું અને ચૌદ જેટલી ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત પંચાયતના એવોર્ડ વિતરણ કર્યા.
કેટલા લોકોએ આની અંદર સહકાર?
અંદાજે લગભગ આજે સોથી સવાસો જેટલા લોકો ઉપસ્થિત હતા અને ટીબીના દર્દીઓ પણ હતા અને મહાનુભાવો પણ હતા.